parshottam rupalaનો વિવાદ છે તે ગુજરાતમાં શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજમાં રોષ છે તે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે અને આને જ લઈને આવતીકાલે રાજકોટમાં એક મહાસંમેલન પણ યોજાવાનું છે, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉપસ્થિત રહેવાના છે. એને લઈને ગઈકાલે જે કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવીને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન હેઠળ આગામી લોકસભાની ચૂંટણી છે તે જીતાડવાની વાત કરી. એના કારણે કાઠી ક્ષત્રિય સમાજના જે અન્ય લોકો છે તેમનામાં ભારે નારાજગી જોવા મળી અને જે આગેવાનોએ આ પ્રકારની જાહેરાત કરી તેમનો વિરોધ કરવામાં આવ્યો. આને જ લઈને ક્ષત્રિય કાઠી સમાજના બીજા અન્ય આગેવાનો છે તેમના દ્વારા આ મામલે પ્રતિક્રિયા આપવામાં આવી ને જે લોકોએ ગઈકાલે આવી જાહેરાત કરી છે તેને લઈને પણ તેમણે પ્રહાર કર્યા. શું કહી રહ્યા છે કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા 16 દિવસથી રાજકોટમાં parshottam rupalaનો વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદ હવે સમગ્ર ગુજરાતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરતો દેખાઈ રહ્યો છે, કેમ કે parshottam rupalaએ ક્ષત્રિય સમાજ અંગે જે વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે તેના કારણે ક્ષત્રિય સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. થોડા દિવસ અગાઉની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા દ્વારા રૂપાલા વિવાદમાં જે આ સમગ્ર મામલો છે તેને સમાધાન કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને તેમણે જે પરસોત્તમ રૂપાલાને માફી આપી દેવામાં આવી છે ને હવે કોઈ પણ પ્રકારનો વિવાદ નહીં થાય ને અહીંથી વિવાદનો અંત થાય છે તે પ્રકારની જાહેરાત કરી હતી. તેના કારણે ક્ષત્રિય સમાજના અન્ય જે સામાજિક આગેવાનો છે તે રોષે ભરાયા હતા અને પરસોત્તમ રૂપાલાની જે માફીની વાત હતી તેને તેમણે વખોડી હતી અને સાથે જયરાજસિંહ જાડેજાનો પણ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ ગઈકાલે આવી જ રીતે ઘટના સામે આવી છે, જેમાં ક્ષત્રિય કાઠી સમાજના જે અમુક આગેવાનો છે તેમના દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવીને તેમણે પરસોત્તમ રૂપાલાને માફી આપવામાં આવી છે તે પ્રકારની જાહેરાત કરી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સમર્થન આપવાની વાત કરી. તેના કારણે જે કાઠી ક્ષત્રિય સમાજના અન્ય લોકો છે તેમનામાં ભારોભાર નારાજગી અને વિરોધ જોવા મળી રહ્યો છે. તેમણે જે આગેવાનોએ કાલે જાહેરાત કરી તેમના નિવેદનને લઈને પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે આવા નિવેદનોને અમે ગણતા નથી. સાથે જ આજે ક્ષત્રિય સમાજના જે અન્ય આગેવાનો છે તેમના દ્વારા પણ પત્રકાર પરિષદ યોજવામાં આવી અને તેમણે કહ્યું કે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ એ સિક્કાની બે બાજુઓ છે, પરંતુ પરસોત્તમ રૂપાલાએ જે પ્રકારનું નિવેદન આપ્યું છે તે ચલાવી લેવામાં ક્યારેક નહીં આવે. પહેલાં તો જે ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમણે શું વાત કહી તે સાંભળી લો.
અંદર અમને વિવેકથી એમણે જે વાત રજૂ કરી એ અર્ધ સત્ય છે. ત્યારે ગઈકાલની જે મિટિંગની વાતો છે એ ફેલાણી જ્યારે, ત્યારે હું સાવરકુંડલામાંથી આવું છું, પ્રતાપભાઈ ખુમાણ મારું નામ છે. અમે આપે સૌએ જોગીદાસ ખુમાણનું નામ તો સારી રીતે સાંભળ્યું હોય છે, એ પરંપરાના ખુમાણ પરિવારમાંથી હું આવું છું. મારી સાથે અહીંયા જે સ્ટેટો હાજર છે, આપને સૌને એક જાણકારી આપું કે કુલ 300 થી 325 રજવાડા માત્ર ને માત્ર કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં હતા.
એમાંથી 100થી વધુ રજવાડા કાઠી ક્ષત્રિય દરબારોના હતા. ત્યારે આટલો બહોળો સમાજ, આટલી એની અમરેલી જિલ્લાની અંદર ખાસ કરીને વસ્તી સૌથી વધારે છે, ત્યારે કોઈ પણ વ્યક્તિ, ઇવન હું પણ આખા સમાજનો ઠેકો ન લઈ શકું. પણ આજે જે તમારી સામે હું વાત કરવા આવ્યો છું એ ગઈકાલના જે પ્રત્યાઘાતો પડ્યા છે, વોટ્સએપની અંદર જે મેસેજો ફરતા થયા છે, એના અનુસંધાને વાત કરવા આવ્યો છું. ને મારી સાથે જે સૌરાષ્ટ્ર વિસ્તારના કાઠી ક્ષત્રિય સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે. એમાં અડતાળા દરબાર શ્રી જીતેન્દ્રવાળા છે, માયાપદર દરબાર શ્રી વાસુરવાળા છે, સનાળા દરબાર શ્રી વિરેન્દ્રવાળા છે, સૂર્ય પ્રતાપગઢ પ્રકાશવાળા છે, ચોટીલા દરબાર સાહેબ જયવીરસિંહ ખાચરનું સમર્થન છે, ભાયાવદર કુલદીપ વાળા છે, ડેડાણ જે બાબરિયાવાડનું મોટા મોટું સ્ટેટ ગણાય એમના પ્રતાપસિંહ કોટીલા છે, આણંદપુર દરબાર શ્રી સત્યેન્દ્રસિંહ ખાચર છે, ભરતવાળા સાહેબ વાવડી રામવાળા બાપુનું વાવડી ત્યાંથી આવ્યા છે. તો આટલા પ્રતિનિધિઓ આજે સમાજની અંદર છેવાડાના નાનામાં નાના યુવાન પાસે જે લાગણી છે, જે શબ્દોથી જે આઘાત પહોંચ્યો છે, એની રજૂઆત કરવા માટે આવ્યા છે. શબ્દો શબ્દોની અંદર ફેર હોય. ઘણીવાર એવું કહેવાય કે ભાઈ આ તો સ્લીપ ઓફ ટંગ છે. સ્લીપ ઓફ ટંગ અલગ અલગ રીતે થાય. રામ બોલતા હોય ને હરામ બોલાય જાય એને સ્લીપ ઓફ ટંગ કહેવાય. પણ તમારા અંદર જે પડેલું છે એ બહાર આવે એને સ્લીપ ઓફ ટંગ નો કહેવાય. એ સિવાય જ્યારે વિરોધ થવા માંડ્યો દરેક જગ્યાએ, પછી જે માફીઓ માંગવામાં આવી, પણ એની અંદર તે નિખાલસતાથી માફી માંગવામાં આવતી નથી. આ શબ્દ હતો રાજા મહારાજાઓ માટે. જ્યાંથી શબ્દની શરૂઆતથી રાજા મહારાજાઓ માટે. તો રાજા મહારાજાઓ ખાલી ગરાસિયા રાજપૂત નહોતા, કાઠી ક્ષત્રિય નહોતા. તમે ભારતના લેવલે વિચારો તો અસંખ્ય કોમના રાજા મહારાજાઓ થઈ ગયા છે, જેની અંદર ખુદ પાટીદારના પણ સ્ટેટ હતા. અસંખ્ય એવી કોમ છે જેણે રાજ કર્યું છે ને એને જ રજવાડા કહેવાય. એ પછી નાનું સ્ટેટ હોય કે મોટું સ્ટેટ હોય. અને અમે કાઠી ક્ષત્રિય સમાજના જે આગેવાનો આજે આપની સમક્ષ આવ્યા છીએ, તો અમે જે વર્ષો પહેલા આઝાદી પહેલાથી જે સમાજ સાથે સંકળાયેલા છે, જે મોટા સ્ટેટ હતા, દાખલા તરીકે ભાવનગર સ્ટેટ, તો એની સાથે સાવરકુંડલા, અમરેલી જિલ્લાના નાના નાના કાઠી દરબારોના રજવાડાઓ એની સાથે કૌટુંબિક સંબંધોથી બંધાયેલા હતા. તમે જોગીદાસ કુમારનો અને ભાવનગર દરબાર સાહેબનો ઇતિહાસ જાણો છો કે આ બે કોમ છે એક સિક્કાની બે બાજુ છે. ત્યારે રાજા મહારાજા શબ્દ વાપરીને બહેનો માટે જે અણસાજતા શબ્દો બોલવામાં આવ્યા છે એ માત્ર એક જ્ઞાતિ, એક કોમ એને લાગુ પડતા નથી. અને સ્ત્રીનું જે સન્માન છે એ તો દરેક કોમ માટે, દરેક જ્ઞાતિ માટે મહત્વનું હોય છે. આજે તમે જોવો છો ક્ષત્રિય દરબારોની અંદર બહેનોની એટલી મર્યાદા હોય, બહેનોની એટલી આમાન્ય હોય કે ઘરની બહાર પણ ક્યારેય પગ ન મૂકતા હોય, માથા ઉપરથી સાડી પણ નીચે ન આવે એટલું ધ્યાન રાખતા હોય. એ બહેનો જેના દિલને ચોટ લાગી છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી છે. હવે મુખ્ય વાત એ છે, ગઈકાલની પ્રેસની પણ મુખ્ય વાત એ હતી કે ભાઈ આપણે રાષ્ટ્રીય લેવલે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ધ્યાનમાં રાખીને આ જતું કરવું જોઈએ. મારો સવાલ એ છે, ભારતીય જનતા પાર્ટીનો હજી સુધી ક્યાંય કોઈએ વિરોધ કર્યો નથી. ઇવન જે બહેનો છે અત્યારે ઉપવાસ ઉપર જે બહેનો છે એટલા દિવસથી, એમનું પણ સ્ટેટમેન્ટ છે કે અમારો માત્ર ને માત્ર વિરોધ ઉમેદવારનો છે. તમે એની જગ્યાએ ખાલી કમળ ઊભું રાખો ને એને જીતાવી દેવાની જવાબદારી સારા એક ક્ષત્રિય સમાજની છે. આમાં સીટની હારે કાંઈ લેવા દેવા નથી કે ભાઈ એક સીટ છે નરેન્દ્ર મોદી પાસે ઓછી જાય, એવું તો કોઈ છે જ નહીં. વાત ખાલી વ્યક્તિગત છે, વ્યક્તિનો વિરોધ નથી. અમે જોયું છે કે અમારા જ્યાં જ્યાં જે સમાજે આવેદન પત્ર આપ્યા, મેં તો ખાસ જોયું છે કે એની અંદર પણ રૂપાલા સાહેબ એવો શબ્દ વાપરવામાં આવ્યો, ક્યાંય તોછડાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું નથી. પણ સહન શક્તિની એક મર્યાદા હોય. એક જ વ્યક્તિને કારણે ધીમે ધીમે આ દાવાનળ પછી કંટ્રોલ બહાર જાય છે. ત્યારે વિચારવાનો સમય આવી ગયો છે કે આ સમાજ હંમેશા ભાજપ સાથે રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ પ્રત્યે માન છે, પણ ક્યાં સુધી? જ્યારે આટલા દિવસોથી બહેનો રસ્તા ઉપર હોય, રોડ ઉપર હોય, છતાં જો પેટનું પાણી ન હલતું હોય તો આ સવાલ કોને કરવો કે શા માટે આવું વર્તન શા માટે? માત્ર ને માત્ર એક વ્યક્તિની ઉમેદવારીનો સવાલ છે.
કોઈ પાર્ટીનો વિરોધ નથી. બહેનોનું સ્ટેટમેન્ટ તમે જોયું હશે કે એક બેને તો એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે રૂપાલા બદલે એમના સગા ભાઈને ઊભા રાખવામાં આવે તોય વાંધો નથી. શંકરસિંહ વાઘેલા બાપુએ કીધેલું કે ભાઈ, તમે રૂપાલા સાહેબ તમને વાલા હોય તો તમે એને રાજ્યસભામાં લઈ જઈ શકો છો. મુદ્દો રાજકોટની સીટ પૂરતો છે કે જેની ઉમેદવારી રદ ન થાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે અને ધીમે ધીમે આ આંદોલન ઉગ્ર ન બને એની જવાબદારી શીર્ષસ્થ નેતૃત્વની રહેશે.
આ હતા ક્ષત્રિય સમાજના આગેવાન. તેમના દ્વારા પોતાની વાતમાં જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પણ તેમણે વાત કરી કે જો વડાપ્રધાન મધ્યસ્થી કરાવે તો માત્ર એક જ માંગ છે કે parshottam rupalaની ટિકિટ છે તે રદ કરવામાં આવે. સાથે તેમણે એવું પણ કહ્યું કે આ વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી સામે નથી કે કોઈ સમાજ સામે નથી, આ વિરોધ માત્ર ને માત્ર રૂપાલા સામે છે. તેમજ જ્યાં સુધી ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન છે, આ વિરોધ છે તે યથાવત રહેશે, તે પ્રકારની વાત પણ તેમણે પોતાની પ્રેસ કોન્ફરન્સમાં કરી છે. એટલે કે હવે ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા આ સમાધાન છે તે સ્વીકાર્ય નથી તે પ્રકારની વાત કરી છે. ક્ષત્રિય સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક બે ફાટા જોવા મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે તેમના દ્વારા પણ આ આખો રૂપાલા વિવાદ છે તેના ડેમેજ કંટ્રોલ કરાવવાના ઘણા પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ હવે જે રીતે લોકોમાં નારાજગી છે તો જે સમાજના ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે તેમને પણ પીછેહટ કરવી પડી. હવે આ પ્રેસ કોન્ફરન્સ થકી પણ એક મેસેજ આપી દેવામાં આવ્યો છે કે રૂપાલાની ટિકિટ રદ કરવી જ પડશે તો જ આ સમાધાન થશે, નહીંતર આ વિરોધ છે તે યથાવત જોવા મળશે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કેવા પરિણામો આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.